આપણે એસી ગુણનો નો પેપર સોલ્યુશન મેળવીશું જેનો સમય તમને ત્રણ કલાક જે છે તમારે પેપર લખવાનો રહેશે એ પેલા મિત્રો ચેનલ અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારે વાર્ષિક પરીક્ષાના સંપૂર્ણ મિત્રો સો ટકા સચોટ સાચા પ્રશ્નો સાથેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી વિભાગેની વાત કરીશું પ્રશ્ન નંબર 1 નીચેના પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તર આપવાના છે કવિ ભાલણને કયું બિરુદ આપવામાં આવ્યું છે તો કવિ ભાલણ જે છે તે આખ્યાનના પિતા તરીકે ઓળખાય છે સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર કયો છે તો સીમ અને ઘર જે છે તે સોનેટ પ્રકારનું કાવ્ય છે પ્રશ્ન નંબર 3 સહી નથી

રોકાય એવી વિનંતી કરે છે હજી સુધી ઘેર કોણ પાછું નથી ફર્યું નિશા માટે તો હજી સુધી નદી ઘેર એટલે કે પિતારૂપી પર્વત પાસે પાછી નથી ફરી આથી કવિના મનમાં પ્રશ્ન ઉઠે છે કે કોણ જાણે કેવા સુકુનમાં પર્વતે નદીને વિદાય આપી હશે જેને કારણે નદી સાગરમાં સમાઈ ગઈ છે મિત્રો આઠ દસ વાક્યની અંદર જવાબ આપવાનો છે અને રાજા અશોકમાંથી સાધુ અશોક બન્યાની જીવનયાત્રા તમારા શબ્દોની અંદર વર્ણન કરવાની છે તેનો જવાબ આ પ્રકારે આવશે અને ચાર ગુણનો આ પ્રશ્ન રહેશે અથવા બીજો પ્રશ્ન છે કે મારા ફળીના બે ઝાડવા ગીતના મધ્યવર્તી વિચારો તમારે સ્પષ્ટ કરવાના છે તેના વિચારો પણ આપણે અહીંથી સ્પષ્ટ કરીશું વિભાગ બી પાઠ આધારિત મિત્રો રહેશે નીચે આપેલા પ્રશ્નોના હેતુ ઉત્તર લખવાના છે બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો તો ઝવેરચંદ મેઘાણી તપસ્વી સારસ્વત

તો લગ્નમાં ભેટ ભેટ આપવાનો રિવાજ જાણીતો છે પણ આપી શા માટે આપી તો મિત્રો આ પ્રશ્નનો જવાબ તમારે જાતે લખવાનો રહેશે લેખક બધી ઇન્દ્રિયોમાં કઈ ઇન્દ્રિયને સર્વશ્રેષ્ઠ માને છે અને શા માટે સર્વ ઇન્દ્રિયોની અંદર જીભનું સ્થાન વિશેષ છે એના સમર્થનમાં લેખક જણાવે છે કે કાન હાથ પગ આદિ બે બે ઇન્દ્રિયો છે પરંતુ તે એક જ કાર્ય કરે છે કાન સાંભળવાનો બે નશ્કુર શ્વાસ લેવાનો પગ ચાલવાનું આંખ જોવાનું કામ કરે છે જ્યારે જીભ એક છે છતાં બે કામ કરે છે બોલવાનો અને સ્વાદ ચાખવાનો એ બે કાર્ય કરે છે નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર આપો કમંડી રમણિકલાલ કેવી રીતે પસ્તાવાના ઝરણામાં નાયા એ તમારા શબ્દોમાં તારવો અથવા તો

રેખાંકિત કરેલા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે ફરીથી લખો કોઈ પણ ચાર ભજન કરે તે હારતો નથી ભજન કરે તે જીતતો નથી તો મિત્રો ભજન કરે તે જીતે છે એમ પરાજિત કલિંગમાં ચૂપકીતી છવાઈ રહી તો વિજય કલિંગમાં ચૂપકીતી છવાઈ રહી અલી મૂળ હોશિયાર શિકારી હતો તો અલી મૂળ અહમદ શિકારી હતો પ્રણય અતૃપ્ત જ રહે છે પ્રણય તૃપ્ત જ રહે છે હું ધિક્કારો છું હું સફળ છું નીચે આપેલા શબ્દ યોગ્ય શબ્દ સમૂહ લખો મામાનો ઘર તો મુશાળ ગાયોનો સમૂહ કે ટોળો તો ધાણ જેમનો કોઈ શત્રુ નથી એવા આઝાદ શત્રુ માટીની ભીંત વાળો કોરડો તો કોરડો જટ ન ઉકેલી શકાય તેવો પ્રશ્ન તો કઠિન પ્રશ્ન નીચેના તળપદા શબ્દનો શિષ્ટ રૂપ આપો તો ગૌરી તો ગૌરી મનુજ તો મનુષ્ય જોડણી સુધારીને ફરી લખો તો કઠિયારો અને પરિસ્થિતિ નીચે આપેલા શબ્દોના અનેકાર્થી શબ્દોનો અર્થ વેદ કરો જીન જીન એટલે જૈન તીર્થકર અથવા કપાસ લોઢવાનો કારખાનો એને જીન કહેવાય જ્યારે જીન એક જાતનું ભૂત છે ભાગ એટલે હિસ્સો અને ભાંગ એટલે ગાંજાની કાળીની પાંદડી રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે પોબારા ગણી જવા તો પલાયન થઈ જવું અથવા તો નાસી જવું પોલીસને જોઈને ટોળાના લોકો પોબારા ગણી ગયા રફુ ચક્કર થઈ જવું તો પલાયન થઈ જવું અથવા તો નાસી જવું સુનિતાનો નો આંચકીને ચોર ચક્કર થઈ ગયો પેટનો પાણીએ ન પેટ તો પાણી અસર ન ન થવી તેના પર આરોપ લગાવ્યા પણ તેનું પાણીએ નીચે આપેલા પ્રશ્નોના કાઉસમાં દર્શાવેલા સૂચના મુજબ ઉત્તર લખવાના છે શેઠ મરનાર ભલો થાય એવા કામમાં રૂપિયા વાપરવા આજ્ઞાર્થ વાક્યમાં ફેરવો શેઠ આ રૂપિયા મરનાર ભલો થાય તેવા કામમાં વાપરો મનુષ્યનું મગજ વધારે બળવાનું હોય છે વિભક્તિ ઓળખાવો તો પ્રશ્ન નંબર મિત્રો અઠ્યાવીસ મોટા કરીને મા તે ખોળામાં ખાતા કર્યા પ્રત્યે સુધારો મોટા કરીને મા તે ખોળેથી ખાતા કર્યા હિચકારો કૃતિ જોઈને કોણ બોલ્યું વાક્ય જે છે તેનો પ્રકાર ઓળખાવો તો આવશે પ્રશ્નાર્થ વાક્ય આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ તો સંયોજક શું આવશે જ્યારે અને ત્યારે મિત્રો સરસ મજાનો વિભાગ ડી સોલ્યુશન મેળવવાના છીએ નીચેનો કાવ્ય વાંચી જાઓ અને પ્રશ્નના ઉત્તર આપવાનો છે ઓ ચિંદુ કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કેમ છે સરસ મજાનો કાવ્ય છે અને જવાબ મેળવીશું કોઈ પૂછે કે કેમ છે

સત્તા વાક્યની અંદર કવિનો વિશ્વાસ અને વિશાળતા પ્રગટ થાય છે તે જીવનની પરિસ્થિતિને સ્વીકારતા અને તેમાંથી આનંદ માણતા હોય છે નંબર ત્રણ કવિએ મોજને ક્યાં મૂકી છે તો કવિએ મોજને ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે જે તેમના અનમોલ અનુભવ અને દયાળુ સ્વભાવને સંકેત કરે છે નંબર ચાર આપણા ખજાનો હેમકેમ છે દ્વારા કવિ શું કહેવા માંગે છે તો કવિ આ મનોવૃત્તિ દ્વારા કહેવા માંગે છે કે તે જે પણ કંઈ ધરાવે છે તે તેમની અંદર અને જીવનમાં અનુભવોમાં છુપાયેલો છે આ ખજાનો ભૌતિક ભોગમાં નહીં પરંતુ જીવનના સંતોષ અને અર્થમાં છે કાવ્યનો યોગ્ય શીર્ષક આપો તો કાવ્યનું સાચું શીર્ષક મિત્રો જો વાત કરીએ તો આવશે જીવનની મોજ ત્યાર પછી અહીં આપણને ફકરો આપ્યો છે એટલે કે ગદ્યખંડ અને તેને વાંચીને આપણે પ્રશ્નોના જવાબ આપીશું તો પરોપકારી મનુષ્ય કોના જેવા હોય છે તો પરોપકારી મનુષ્ય વૃક્ષો જેવા હોય છે જેમણે બીજાના સુખ માટે પોતાનો તાપ અને દુઃખ સહન કરીને છાયડો અને ફળ આપતા હોય છે કાગડા કૂતરાનું જીવન કોને કહેવાય તો કાગડા કૂતરાનું જીવન એ એવા મનુષ્યનું કહેવાય કે જે જીવી રહ્યા હોય છતાં બીજા માટે કોઈ ફાયદો ન આપતો હોય કોનું જીવન નિરથક છે તો તેનું જીવન નિરથક છે કે જે બીજા માટે જીવે છે જે ફક્ત પોતાની ભલાઈ માટે જીવે છે કેવા મનુષ્ય પ્રાણાંતે પણ પોતાના સત્ગુણોત્તર રીતતા નથી તો ઉદાર મનુષ્ય એવા છે જે પ્રાણાંતો પણ પોતાના સદ્ગુણોત્વ રહતા નથી ગદ્યખંડનો યોગ્ય શીર્ષક આપો તો પરોપકારનું જીવન વિદ્યાર્થી મિત્રો આપણને એક ફકરો આપ્યો છે અને આ ફકરાને આપણે

કોઈ મારા માર્ગમાં કંટક ફાલીને પાથરે પુષ્પ તેના માર્ગમાં વિરીસ હું વિરીસ હું તો તેનો વિચાર વિસ્તાર આપણે અહીં સમજૂતી સાથે કર્યો છે જવાબ વિચાર વિસ્તાર અને સારાંશ પણ લખી દીધો છે નીચે આપેલો જે વિષય છે એમાં વિષય છે ધોરણ દસ અને બાર ની વિદાય સમારંભનો અહેવાલ તમારે સો શબ્દમાં લખવાનો છે તો એ પણ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં અહેવાલ લખી દીધો છે કોઈ પણ એક વિષય ઉપર તમારે બસો શબ્દમાં વિદ્યાર્થી મિત્રો નિબંધ લખવાનો છે સૃષ્ટિનો શણગાર તો એની અંદર વસંત ઋતુ જે છે તો તેની સમજૂતી આપણે વિદ્યાર્થી મિત્રો અહીં આપી છે આ પ્રકારે તમે જે છે તે જવાબ લખી શકશો તો અહીં તમે સ્ટોપ કરીને જવાબ લખી શકો છો બીજું આપ્યું છે સ્વચ્છતા તે પ્રભુતા તો આપણે પ્રસ્તાવનાથી લઈ અને તેનો ઉપસંહાર સુધી તમામ ટોપિક સાથે અને સમજૂતી સાથે મિત્રો આ સવસ્તા વિશેનો પણ નિબંધ જે છે તે અહીં આપી દીધો છે ત્રીજો આપણે અહીં પૂછ્યો છે પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા તો એનો પણ જવાબ આપણે મિત્રો ટોપિક વાઇઝ અથવા તો મુદ્દા વાઇઝ સમજૂતી સાથે જે છે તે આપેલો છે તો આ પ્રકારે બીજા વિષયનું જો તમે પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી નીચે ડિસ્ક્રિપ્શન ની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને બીજા વિષયનું સોલ્યુશન મેળવી શકશો